અનોખો વિરોધ નોંધાવ્યો હતો સ્થાનિકોએ લિંબાયત ઝોનના ઝોનલ ગણેશવાડાનો હુડિયો બોલાવ્યો હતો એક ચર્ચા મુજબ લોકોએ એટલી હદે કહી દીધું હતું કે કાર્યપાલક ગણેશવાલા પોતાને કિમજોન સમજી એક ખત્તુ શાસન ચલાવી રહ્યા છે મહિલાઓ દ્વારા થાળી અને વેલણ વગાડી ગણેશવાડાને ઘોર નિંદ્રામાંથી જગાડવાનો પ્રયાસ કર્યો હતો વિવાદિત ગણેશવાડા અગાઉ પણ ઘણા વિવાદોમાં બદનામ થઈ ચૂક્યા છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મારું નામ અકબર મનિયર વોર્ડ વોર્ડ પ્રમુખ વીસ નંબર ખટોદરા મજુરા સગરામપુરા કોંગ્રેસ પાર્ટી સમસ્યા છે આ સ્લમ વિસ્તાર છે ખાજાનગર ખાજાનગરની આખી ચૌદ ગલીઓમાં આ જ પ્રોબ્લમ થાય છે અને અહીંયાના લોકો ત્રાહીમાં આમ પુકારી ચૂક્યા છે બીજી વાત એવી છે કે અહીંયા જોનલ અધિકારી કોઈ મોટા અધિકારી કોઈ સાંભળતા નથી અમારી રજૂઆત કરીને અમે લોકો થાકી ગયા છે ખાજાનગર વિસ્તારથી તકલીફ તો અહીંયા માંદગી છે અને મચ્છરોનું બહુ પ્રમાણ વધી ગયું છે અહીંયા અને બીજી વાત એવી છે કે અહીંયા કોઈ સાંભળવા માટે કોર્પોરેશન તૈયાર નથી ડ્રેનેજ લાઈનને લઈને ઝોનલને અરજી આપી છે એ બધું અમે લોકો વારંવાર અહીંયા ખાજાનગરની રજૂઆતો ઝોનલ અધિકારીશ્રીને મળીને કર્યા છે શું નિરાકરણ આવ્યું હમણાં સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી અને અહીંયા બસોથી પચાસ ચાલીસ પચાસ મકાન છે જો આના ડ્રેનેજ લાઈનના ભોગ બની રહેલા છે એસએમસી અધિકારીને અમારી આટલી જ વિનંતી છે કે અહીંયા સ્લમ વિસ્તારને જોઓ અને આનું વધારામાં વધારે નિરાકરણ લાવો એવી અપેક્ષા કોર્પોરેશનથી છે એમને એમાં છે ડેન્ગ્યુ મલેરિયા ટાઈફોઈડ ઝેરી મલેરિયા થવાની શક્યતા છે અને લોકોના ઘરો સુધી મચ્છર ચાલ્યા જાય છે સમસ્યા તો એટલી મોટી છે કે તમે પોતે જોઈ રહેલા છો કે ડ્રેનેજ નું પાણી આખું બહાર ઉભરાતું થઈ ગયેલું છે વિસ્તારમાં ખાજાનગર વિસ્તારમાં અમે લીંબા ઝોનના ઝોનલ અધિકારી શ્રી ગણેશવાળા સાહેબને ઘણી વખત મેં રજૂઆતો કરેલી છે ઘણી વખત લોકોને લઈને રજૂઆત પણ કરવામાં આવી લેખિત મોખિક પણ મને લાગી રહેલું છે કે ગણેશવાળા સાહેબ કુંભકર્ણની ઊંઘ ઊંઘમાંથી અત્યાર સુધી જાગી નથી રહેલા છે આજે મહિલાઓએ થાલી વેલર વગાડીને વિરોધ પ્રદર્શન કર્યું છે કે ઊંઘમાંથી જાગી જાઓ અને આ સમસ્યાઓનું નિરાકરણ કરો વિરોધ એટલા માટે કરવાની જરૂર પડી કે ડ્રેનેજનું પાણી ઘોટન જેટલો વિસ્તારમાં ભરાઈ જાય છે રોજને રોજ જ તેનાથી મચ્છરનું પ્રમાણ વધારે થઈ ગયેલું છે અને લોકોનું જીવ રોગચાળાથી કચડાઈ ગયેલું છે અને દરેક ઘરમાં એક ના એક વ્યક્તિ તમને બીમાર મળશે ને મળશે જ એવું થઈ ગયેલું છે ઝોનલ અધિકારી મને લાગી રહેલા છે કે અત્યારે કુંભકરણની ઊંઘમાં છે અને ગરીબ પ્રજાનું કોઈ ધ્યાનમાં નથી લેતા છે બસ એમને જે પોસ ઇલાકા છે જેવા કે સોસાયટીઓ એમાં એમને રસ દેખાઈ રહેલું છે મને અત્યારે અહીંયા એક અને ટ્યુશન ક્લાસીસ છે તેમાં બાળકો પાણીમાં જાય છે પછી લોકોને અવર જવર કરવામાં પ્રોબ્લેમ થઈ રહેલી છે અને લોકોને રોજે રોજ સવાર થાય એટલે પ્રોબ્લેમનો સામનો કરવો પડે છે આનું ડ્રેનેજ પાણીનું હવે રોગચાળો તો ફાટવાની ભય છે જ કારણ કે મચ્છરોનું વધારે પ્રમાણ વધારે વધી ગયેલું છે અને કોઈ વ્યક્તિ વધારે બીમાર પડશે કે કંઈ પણ જીવનું જોખમ પડશે તો એના જિમ્મેદાર સિર્ફ સિર્ફ ઝોનલ અધિકારી ગણેશવાળા સાહેબ છે સ્વામીવીર એવું પાણી ભરાય અહીંયા મચ્છર મોતા મોતા બીમાર પડે તો પછી છોકરાઓને કેવી રીતે લઈ જવાનું પૈસાઓ કોઈની પણ હોય નહીં હોય